ઊભો થા, હું તને બે પ્રશ્ન પૂછું. આ કેટલી આંગળીઓ છે?
સાહેબ, તમને નથી ખબર તો ભણાવો તો તું તા.
એ સાલા મૂર્ખા, નહીં આવડે. તારો જન્મ ક્યારે થયો હતો?
રવિવારે.
તારા જન્મની તને નથી ખબર, સાલા મૂર્ખા. એ ઊભો થાજી અને ઈ કરજી ઈ. એ વાત બ્રશ નથી કર્યો?
સાહેબ, જલ્દીમાં ને જલ્દીમાં, ઉતાવળમાં ને ઉતાવળમાં હળદર ઘસીને આવતો રે હળદર.
સાલા મૂર્ખા, બ્રશ તો કરવો તો. કેમ બંને બધા હસે છે?
અમાર ઘરે મહેમાન આયા તો ખીર બનાવી હતી એટલે.
મહેમાન તો બધાના ઘરે આવે.
સાહેબ, માર મમ્મી બારે હતી ને ખીર બારે પડી હતી તે કૂતરું બોટી ગયું એટલે. સાહેબ, ડબલું ફગાઈ દીધું, શાનું હતું ખબર છે?
શાનું બોલ.
માર પપ્પાને સંડાસ જવાનું એક જ ડબલું હતું.
ચાલો, આવ સાહેબને પીવડાવે છે. ઊભો થા, તને હાલવું.
આજા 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 આજા.
બેસી જા. હા, કેમ રોવે છે?
ડબલું ફગાઈ દીધું, માર મમ્મી છે ડબલું નહીં જડે તો.
કેમ કીધી દાન તે ડબલું પગાઈ દીધું?
સાહેબ, મારી પાસે એટલું મેં ફેંકી દીધું.
તે મને ના આપી દેવાય? તારા મૂર્ખા, એટલી ખબર નથી પડતી?
પ્રાણીનું નામ શું છે? બિલાડી.
એ તને મૂર્ખા કેટલી વાર શીખવાડ્યું? આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે.
આપણા જિલ્લાનું નામ શું છે? બોલ તમા.
લાટનપુર. એ ઈ તો આપણો તાલુકો છે, આપણો જિલ્લો તો પાટણ છે.
સાહેબ, હું આવું?
આવ. એ અહીં જો મોડો આવે છે ને પાછો બે જા. અને એ ડબલામાં શું છે?
તમારા તો ખીર લાયો સાહેબ.
ચાલ આગળ આવતો રે. અરે, મારા માટે કોઈ દાડો ખીર લાવે છો? નોડો કેટલી હોશિયાર છે.
બહુ ભાવે લાગે.